vadodara શહેરના સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી રૂપિયા 29 લાખના ખર્ચે લક્ષ્મીપુરા વિસ્તારના રોડ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી છે. vadodara શહેરના સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી કરોડોના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેના પગલે આજે લક્ષ્મીપુરા વિસ્તારમાં રૂપિયા 29 લાખના ખર્ચે રોડ રસ્તાની કામગીરીનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યું હતું. જેના પગલે લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા જાગૃતિ પાર્ક, વાલ્મિક પાર્ક, પ્રભુદર્શન અને લક્ષ્મીપુરા police સ્ટેશન સુધીના રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. લક્ષ્મીપુરા વિસ્તારના નાગરિકોની માંગ હતી, જેથી રોડ બનાવવા કામગીરી ચાલી રહી છે. તે જ રીતે સામ્રાજ્ય અને રાજેશ ટાવરના રોડ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, તેને ધ્યાનમાં રાખીને પરપોટિંગ વાલ માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ રોડ રસ્તાની કામગીરીના ખાતમુહૂર્ત પ્રસંગે વોર્ડ નંબર 9ના કાઉન્સિલરો શ્રીરંગ રાજેશ આયરે, નરસિંહ ચૌહાણ તથા ઉમિશા વસાવા અને વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા.
સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના ગ્રાન્ટની અંદરથી જે એવી રીતે તમામ વિસ્તારની અંદર જે એક સાથે 3.5 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, એવી જ રીતે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું જાગૃતિ રણછોડ પાર્ક, વાલ્મિક પાર્ક સાથે પ્રભુ દર્શન અને લક્ષ્મીપુરા police સ્ટેશન સુધીનો જે મુખ્ય રસ્તો છે, એ મુખ્ય રસ્તાનું 29 લાખના ખર્ચે જે માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના માધ્યમથી વિકાસના કામો જે વોર્ડની અંદર થઈ રહ્યા છે. અને જેવી રીતે આપ જુઓ કે ભર તડકાની અંદર અધિકારી પોતે તેનું અહીંયા ધ્યાન રાખી રહ્યા છે કે કોઈપણ રીતે રોડને અહીંયાથી રોડની ક્વોલિટી કે ક્વોન્ટિટી બગડે નહીં, તેનું ધ્યાન રાખીને આ રોડ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ફરીથી એક વખત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ જે રોડ છે, ઘણા સમયથી લોકોની માંગ હતી અને માંગ પર એવી જ રીતે ટૂંક સમયની અંદર અમારે સામ્રાજ્ય જે રાજેશ ટાવરનો રોડ છે, એવી રીતે દરેક વિસ્તારની અંદર જેવી રીતે વરસાદી પાણી ભરવાની જે સમસ્યા છે અને તેને ધ્યાનમાં રાખીને જે પરપોટિંગ વેલ છે એ વિસ્તારની અલગ અલગ જગ્યાની અંદર જેવી રીતે ઝાંસીરાની સર્કલ છે, સારાભાઈ સોસાયટી છે, તમામ જગ્યાએ આ પરપોટિંગ વેલોનો પણ આયોજન કરવામાં આવ્યું છે.
ઘણા સમયથી રોડની કામગીરી થઈ ન હતી. એ સમયગાળો 10 વર્ષ થઈ ગયો હતો. 10 વર્ષ પછી આજ રોજ જાગૃતિ સોસાયટી, અંગારનગર સોસાયટી, વામિલ પાર્ક, પ્રમુખ દર્શન સોસાયટીના રહીશોને આજે લાભ મળશે. આજે રોડનું કામ ગંગોત્રી ટેનામેન્ટથી લક્ષ્મીપુરા police સ્ટેશન સુધી આ રોડ 29 લાખના ખર્ચે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવી રહ્યું છે. એટલે ચારેય કાઉન્સિલરો, પ્રમુખશ્રી અને સોસાયટીના પ્રમુખશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ હાજર રહીને આ રોડની નિરીક્ષણ કરીએ છીએ અને કામગીરી જ્યારે શરૂ કરવામાં આવી છે તો ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
30 લાખના ખર્ચે આ રોડ લેવામાં આવ્યો છે.
ઘણા વર્ષો પછી આ રોડનું કામ હાથમાં લીધું છે. વિસ્તારના લોકોમાં ખૂબ ખુશનુમય વાતાવરણ છે. આ જ રીતે વિસ્તારમાં ઝાંસી કી રાણી તેમજ સારાભાઈ સોસાયટીની અંદર કોર્પોરેટિંગ વેલનું બી આયોજન કરવામાં આવ્યું છે. હું ધારાસભ્યશ્રીનો તેમજ માન્ય કમિશનરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ દરમિયાન વિસ્તારના નાગરિકોએ ધારાસભ્ય અને કાઉન્સિલરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ રોડ ખરેખર છેક કુનાલ ચોકડીથી, એટલે કે લક્ષ્મીપુરા police ચોકીથી ગંગોત્રી સુધીનો થતો આ રોડ ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે. સાથે સાથે એ જ જાગૃતિથી છેક હનુમાનજીના મંદિર સુધીનો આ રોડ આટલું બજેટ પાસ કરીને વર્ષોની નાગરિકોની જે આ સમસ્યા હતી એ સમસ્યાને દૂર કરવાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.